જો આને આને પોતાના ડૉક્ટર પોતે બન્યા કહેવાય, બરોબર, કે જે રિલાયેબલ નથી. કેમ કે જે માણસ તમારી પાસે એમને ક્યારે આવવું પડ્યું કે તમને ડાયાબિટીસના રોગનું નિદાન અને એનું સારવાર કરવાનું તમારી પાસે અનુભવ છે, તમને એનું તમને એનું ભણતર તમે લીધેલું છે, એટલે તમને ખ્યાલ આવે કે આને કઈ દવાથી કઈ રીતે કંટ્રોલ થાય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું ડૉક્ટર રાહુલ ગેલાણી. આજે આપણી જોડે છે ડૉક્ટર પરેશ પટેલ. સાહેબ, આપનો પરિચય આપજો.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું ડૉક્ટર પરેશ પટેલ, એમડી ફિઝિશિયન. મારી હોસ્પિટલ કતારગામ વેડ રોડ પર છે, જેનું નામ છે વેદાર્થ હોસ્પિટલ, અને હું છેલ્લા દસ વર્ષથી as a physician, diabetologist, cardiologist તરીકે પ્રેક્ટિસ કરું છું.
સાહેબ, તમે ડાયાબિટોલોજિસ્ટ એટલે કે ડાયાબિટીસ અને બીપીની ગોળીઓ આપો છો અને ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરો છો.
હમ
મારા આજના સવાલ થોડી ઘણી ગેરમાન્યતાઓ વિશે છે કે દવામાં લોકોની ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ એવી થાય છે કે લોકો સમજતા નથી અથવા તો એને ભરમાવવામાં આવે છે. જેમ કે હું ડાયાબિટીસથી જ શરૂઆત કરું.
હમ
હમણાં માર્કેટમાં ઘણા બધા પાવડર આવી ગયા છે, ડબ્બા આવી ગયા છે કે ભાઈ, આ તો આયુર્વેદિક ડબ્બો છે જે અમે પીવરાવીએ, એનાથી તમારી ડાયાબિટીસ જતી રહેશે. અને પાછા છાતી ઠોકીને કહેતા હોય, તમારી ડાયાબિટીસ જતી રહેશે, તમારી બીપી જતી રહેશે, થાઇરોઇડ જતું રહેશે, આ રહ્યા અમારી પાસે પુરાવા, આ પહેલાંના રિપોર્ટ, આ પછીના રિપોર્ટ. આ કેટલું સાચું હોય છે સાહેબ?
હવે આમાં આ જે વસ્તુ છે એમાં બહુ બધી કોન્ટ્રોવર્સી છે, એટલે કે ઘણી બધી ગેર એવી માન્યતાઓ છે, કેમ કે એ લોકો પાસે પ્રોપર રિસર્ચ નથી નથી હોતું. જ્યારે જે પણ દવાઓ માર્કેટમાં આવે છે એનું પ્રોપર રિસર્ચ થાય છે, જે એન્ટી ડાયાબિટીક મેડિસિન્સ કહેવાય, એ દવાનું પ્રોપર રિસર્ચ હોય, એ કેટલા અંશે બોડી પર ઇફેક્ટ કરે છે, કયા ઓર્ગનને ઇફેક્ટ કરે છે અને તમારું શુગર લેવલ કઈ રીતે અને કયા પથવેથી એનું કંટ્રોલ કરે છે, એનું આખું રિસર્ચ હોય છે. જ્યારે જે લોકો આ રીતના પાવડર, આયુર્વેદિક દવાઓ, એ બધી પોતાની પ્રોડક્ટ વેચવાની એક પદ્ધતિ, ટેક્ટિક્સ કહેવાય, એ હોય છે. ગમે એટલું છાતીને ઠોકીને કહેવાવાળા હોય પણ એની પાસે પ્રોપર રિસર્ચ નથી, અને બીજી વખત તમે એની પાસે જશો તો કદાચ એ દુકાન તમને ખાલી પણ મળશે.
બરાબર
એટલે એ ટોટલી ગેરમાર્ગે માર્ગે દોરવાની એક પદ્ધતિ છે અને પોતાની માર્કેટિંગને પૈસા કમાવાની પદ્ધતિ છે. હું એવું નથી કહેતો, એમાં ઓથેન્ટિક વસ્તુ પણ હોય છે, પણ એવું કરવાવાળા કેટલા માણસો?
બરાબર છે.
જ્યારે આ જે એલોપેથિક મેડિસિનમાં જે પણ દવાઓ છે એ એનું પ્રૂફ થયેલું હોય છે, એ રિસર્ચ થયેલા હોય છે, પછી માર્કેટમાં મૂકવામાં આવે છે.
બરાબર. સાહેબ, આ ડબ્બાની જેવી જ એક બીજી પ્રોડક્ટ છે આલ્કલાઇન પાણી.
હા.
એ લોકો એવું કહે કે આ આલ્કલાઇન પાણી પી લો તો તમારું શરીરમાં એસિડિટી નહીં રહે, ગેસ નહીં રહે અને બીપી ઓછું થઈ જશે, મતલબ કંટ્રોલ થઈ જશે જો આ હશે તો. તો આનું કેવું છે?
હવે જો એમનો એમનો જે કોન્સેપ્ટ છે એ ઓકે છે કે તમારું બોડી જ્યારે આલ્કલાઇન હોય તો તમને તમારા બોડીમાં ડિઝીઝ અને બોડીની સેલ્ફ હિલિંગ, જે પોતાની જાતને બોડી જે સાજું કરવાની એની ક્ષમતા છે એ વધી જાય, બરોબર? પણ એનો મતલબ એવો નથી કે તમે ખાલી પાણી પીવાથી તમારા બધા રોગ સારા થઈ જવાના છે. કેમ કે એમાં બહુ બધા જે બહુ બધા અંદર ફેક્ટર અસર કરતા હોય, જેમ કે તમારી તાસીર છે, તમારી વારસાગત તમને શું મળ્યું છે, તમારા બોડીની અંદર તમારે લાઈફસ્ટાઈલના હિસાબે શું શું ફેરફાર થયા છે. તો એ ખાલી કોઈ આલ્કલાઇન પાણી પીવાથી કે એનાથી સારું નથી થતું. એ પોતાની પ્રોડક્ટ વેચવાના બધા શું કહેવાય કે કિમિયા હોય છે.
ઓકે. મારે ઓપીડીમાં ઘણા પેશન્ટ આવતા હોય, ડાયાબિટીસવાળા હોય, કન્ટિન્યુઅસ દવા લેતા હોય, પણ કંટ્રોલમાં જ્યારે આવી જાય ને ડાયાબિટીસ ત્યારે એવું કરે, સાહેબ તમે દવા તો આપો છો, જો મારું શુગર લેવલ કંટ્રોલમાં આવ્યું અત્યારે તમે ચેક કર્યું, પણ હું છે ને બે દિવસ છોડીને એક દિવસ દવા લઉં છું, પાછો બે દિવસ છોડી દઉં છું, એક દિવસ દવા લઉં છું, તોય છે તો કંટ્રોલમાં જ ને. આવી ચેલેન્જ મને આપે, તો એમને શું કહેવું?
હવે જો આને આને પોતાના ડૉક્ટર પોતે બન્યા કહેવાય, બરોબર? કે જે રિલાયેબલ નથી. કેમ કે જે માણસ તમારી પાસે એમને ક્યારે આવવું પડ્યું કે તમને ડાયાબિટીસના રોગનું નિદાન અને એનું સારવાર કરવાનું તમારી પાસે અનુભવ છે, તમને એનું તમને એનું ભણતર તમે લીધેલું છે, એટલે તમને ખ્યાલ આવે કે આને કઈ દવાથી કઈ રીતે કંટ્રોલ થાય. હવે આ રીતે જે પણ પેશન્ટો કરતા હોય કે જે એકાત્રા લેતા હોય કે બે દિવસ છોડીને લેતા હોય, તો એ પોતાનું જ નુકસાન કરે છે. કેમ કે આવું કરવાથી એ દવાનું રેઝિસ્ટન્સ એનામાં વધશે. રેઝિસ્ટન્સ એટલે એનો મતલબ એવો કે પછી એક ટાઈમ એવો આવશે કે દવા એનામાં અસર જ નહીં કરે, તો એને કાં તો પછી ઇન્સ્યુલિન પર આપણે સ્વિચ ઓન કરવા પડે અથવા તો પછી દવાનો ડોઝ વધારવો પડે. એટલે એ જે વસ્તુ પેશન્ટ કરતા હોય એને જે તે ટાઈમે ઇન્સ્ટન્ટલી તો સારું લાગે, પણ પછી એના જે આ ભવિષ્યના જે રિઝલ્ટ છે એ નથી સારા હોતા.
બરાબર. સાહેબ, પછી બીજું એવું પણ પૂછવું હતું કે આપણા મેડિકલ ટર્મમાં કહું તો પ્લાસિબો ઇફેક્ટની વાત કરીએ કે તમે કીધું ને હમણાં જાતે ડૉક્ટર બનતા હોય, તો આના પ્લાસિબો ઇફેક્ટ સમજાવો, એ શું છે?
પ્લાસિબો ઇફેક્ટ એટલે કેવું છે કે જ્યારે અમે સ્ટડી કરતા હતા ત્યારે અમને એવું સમજાવવામાં આવતું કે કોઈ પણ ડ્રગની રિસર્ચ ચાલતી હોય ત્યારે સ્ટડી થાય, એમાં બે સિમિલર એક એક જેવી દવાઓ આપવામાં આવે. તો એક દવામાં એક દવા એવી હોય કે જેની અંદર ખાલી એની અંદર જે મેડિસિન તત્વો એ ના હોય, એ કોઈ બીજું તત્વ હોય અથવા તો ખાલી એમ જ પાવડર હોય. અને બીજી જે દવા હોય એની અંદર એકચ્યુઅલી એની અંદર મેડિસિનનું જે તત્વ આપણે જે જે દવા રોગ માટે દેવાનું એ હોય. તો બંનેની સરખામણી કરવામાં આવે કે ભાઈ જેને પ્લેસિબો એટલે કે જેને તત્વ દેવામાં જ નથી આવ્યું અને જેને જે તે મેડિસિનનું તત્વ દેવામાં આવ્યું છે, બંનેના રિઝલ્ટમાં શું ફરક આવે છે.
આને પ્લેસિબો ઇફેક્ટ કહેવાય, જે સાદી ભાષામાં મેં સમજાવ્યું, બરોબર?
બરાબર
એટલે પેશન્ટ જ્યારે પેશન્ટ આમાં કેવું છે કે ઘણી વખત આપણે કોઈ પણ પેશન્ટ તમારી પાસે બી આવતું હશે તો તમે એને જેટલી સારી રીતે એને તમે કોઈ પણ વસ્તુ એક્સપ્લેન કરશો તો પચાસ ટકા તો એ ત્યાં સાજો થઈ જાય, બરોબર? બાકીનું કામ તમારી દવા કરે.
બરાબર છે.
અને પેશન્ટ પોતાના માટે કેટલું ધ્યાન રાખે છે એ એડિશનલ છે કે એની જે ડિઝીઝ, જે તે કોઈ પણ ડિઝીઝ હોય એ ક્યોર કરવામાં હેલ્પ કરે. એટલે પ્લેસિબો ઇફેક્ટ આ છે. તમે કોઈ પણ દવા, દાખલા તરીકે કોઈ પેશન્ટ છે, હવે એને કડવી દવા નથી ચાલતી, તો તમે શું કરો કે એને ટેસ્ટ ચેન્જ કરી અને દવા બીજી જ આપો, પણ તમે એમ કે આની જ દવા છે, તો પેશન્ટને સાજા થવાના ચાન્સ રહેતા હોય. એ પેશન્ટની મેન્ટાલિટી ઉપર છે.
બરાબર બરાબર. સાહેબ, હવે બીજું એવું કેવું હતું કે ડાયાબિટીસ બીપી વાળા પેશન્ટનું જ વધારે હોય છે આ બધું, કે સાહેબ તમે આ દવા આપો છો, મારે તો જિંદગીભરની થઈ ગઈ, મને કેવડો સાઈડ ઇફેક્ટ આવશે, એમ માનીને અમુક લોકો દવા જ નથી લેતા ને બંધ કરી દે છે.
હમ
તો એના વિશે તમે શું કહેશો?
આનો આનો જવાબ એ થોડોક હું ડિટેલમાં આપીશ, કેમ કે જે તમે વસ્તુ કીધી ને કે સાઈડ ઇફેક્ટ, તો હવે જ્યારે પેશન્ટ આપણી પાસે ગમે ત્યારે કોઈ પણ પેશન્ટ આવતું હોય, હવે એને તકલીફ થઈ તો જ આવ્યું છે, તો જ્યારે આપણે એને કોઈ પણ મેડિસિન આપીએ છીએ, નો ડાઉટ એના કોઈ પાંચ ટકા સાઈડ ઇફેક્ટ રહેતી હશે, પણ પંચાણું ટકા ફાયદા સામે કોઈ નથી જોતું. બીજું કે દવા ન લેવાથી જે ગેરફાયદા છે એ દવા લેવાથી જે ગેરફાયદા છે એના એના કરતાં દસ ગણા છે. જેમ કે આપણે એક ઉદાહરણ તરીકે લઈએ કે બીપીની ગોળી છે, તો બીપીની ગોળી લેવાથી તમારું બીપી કંટ્રોલ રહે છે, બરોબર? પણ ઘણી વખત એવા કિસ્સા તમે સાંભળ્યા હશે અથવા તો તમારા વ્યુઅર્સના કોઈ રિલેટિવમાં પણ એવું છે કે અચાનક બીપી વધવાને લીધે પેશન્ટ બેભાન થઈ ગયું, એને હેમરેજ થઈ ગયું. તો આજે અચાનક જે બીપી વધી જાય છે, બીપીની ગોળી ન લેવાનું કારણ છે. પણ જ્યારે તમે બીપીની ગોળી રેગ્યુલર લો છો તો તમારું બીપી નોર્મલ રહે છે અને આવા બધા જે અચાનક થતા જે પક્ષઘાતના આંચકા કે હૃદયરોગના હુમલા, આ બધાથી તમે બચી શકો છો. કે જે પાંચ ટકા જે એની સાઈડ ઇફેક્ટ છે એની કરતાં પંચાણું ટકા ફાયદો વધારે સારો છે, તો દવા લેવી જોઈએ.
સાહેબ, તમે હૃદય રોગની વાત કરી તો એને લગતી એક માન્યતા લઈ લઉં કે હમણાં એવું મેં ઘણી બધી રીલ્સ જોઈ, એમાં બધા ઇન્ફ્લુએન્સર કહેતા હોય કે પાંચ લસણની કળી રોજ ચાવી જાવ ને એટલે કોઈ દિવસ હાર્ટ એટેક ના આવે. આવું બહુ કન્ફર્મેશન સાથે કહેતા હોય, તો આ કેટલું સાચું છે?
લસણ નો ડાઉટ લસણ તમારા બ્લોકેજીસ હટાવવામાં હેલ્પ કરે છે. મેં એક વર્ડ વાપર્યો હેલ્પ, તો એ મેડિસિન નથી.
હા, તમે રેગ્યુલર લેતા હો તો તમને હેલ્પ કરે, તમારા બોડી બોડીમાંથી જે બેડ કોલેસ્ટ્રોલ હટાવવાનું, ગુડ કોલેસ્ટ્રોલ વધારવાનું કામ કરે લસણ, બરોબર? પણ એની સાથે તમારે મેડિસિન લેવી જરૂરી છે, કેમ કે મેડિસિનની અંદર જે તત્વો છે એ તમારા બોડીની અંદર ક્લોટ થતા અટકાવે છે. લસણની અંદર કોઈ એવા તત્વો એવા નથી આવતા કે જે ક્લોટ થતા અટકાવે, એ બ્લડને પતલું રાખવાનું કામ કરે. તો એ લેવાય, પણ એની સાથે દવા તો ચાલુ રાખવી જોઈએ.
બરાબર.
એટલે એવું નથી કે કોઈ પણ ઇન્ફ્લુએન્સર કહેતા હોય તો they are not certified doctor.
બરાબર. ને સાહેબ, અત્યારે વાત કરું ને કે એઝ અ મેડિસિન ઓપીડીમાં આપણી પાસે વેઇટ લોસવાળા અને વેઇટ મેન્ટેન કરવાવાળા લોકો પણ આવતા હોય છે, કેમ કે અત્યારની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે ફાસ્ટ ફૂડવાળી, એટલે લગભગ લોકો મેદસ્વી બનવા માંડ્યા છે.
હમ
તો આના માટે પણ માર્કેટમાં ડબ્બાઓ આવે છે કે અમારો આ ડબ્બો લ્યો, અમારી આ દવા લ્યો, તમે પતલા થઈ જશો, ફિટ થઈ જશો. અથવા તો લોકો એવું કરે કે માનો કે શ્રાવણનો મહિનો છે, એક મહિનો ઉપવાસ કરી નાખશે, મસ્ત પતલા થઈ જશે, પણ જેવા આ ડબ્બા મૂકે અને જેવા પેલા ઉપવાસ મૂકે હતા એની કરતાં વધારે દસ પંદર કિલો વધી જાય. તો આના માટે તમારું શું કહેવું છે?
આ તમે બહુ કોન્ટ્રોવર્શિયલ ક્વેશ્ચન કર્યો, કેમ કે આની પાછળ કોઈ રોકેટ સાયન્સ નથી. વેઇટ લોસ કરવું એકદમ સિમ્પલ વસ્તુ છે. એ કઈ રીતે? તમારા બોડીમાં વેઇટ, કોઈ કોઈ પણ એક્સવાયઝેડ વ્યક્તિના બોડીનું વેઇટ ગેઇન થાય છે તો એને પાછળ ફેટ જમા થવું એ મેઇન મુખ્ય કારણ હોય. હવે ફેટ જમા થવા માટે એવું જરૂરી નથી કે તમે ફેટી ફૂડ જ લેતા હોય. ફાસ્ટ ફૂડની અંદર સૌથી વધારે પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ્સ આવે. જે કાર્બોહાઈડ્રેટ્સ છે એ સિમ્પલ શુગર છે, એ એટલે કે સરળ શર્કરા, એ તાત્કાલિક તમને એનર્જી પ્રોવાઈડ કરે. એટલે શું થાય કે તમારા બોડીને એનર્જી તો તમને મળી ગઈ, પણ તમારું બોડી એ પ્રમાણે એનર્જી જ્યારે યુઝ ન કરે તો એ જે વધારાની શુગર છે એઝ અ ફેટ તમારા બોડીમાં જમા થાય. હવે તમે બીજું એ એક મુદ્દો કીધો કે ડબ્બાઓ ખાવાથી, તો આ લોકોની એક પેટર્ન હોય છે કે તમારે અમારો અમારી સપ્લિમેન્ટ ખાવાની તમારે અને તમારે પરેજી રાખવાની. તો પરેજી એ એ લોકો તમને પ્રોટીન, મોસ્ટલી પ્રોટીન જ કરતા પ્રોવાઈડ કરતા હોય છે. અધરવાઇઝ એ લોકો ડાયુરેટિક્સ અમુક પ્રકારના આપતા હોય છે કે જેના આપણું શરીર સિત્તેર ટકા પાણીથી બનેલું છે, એટલે ડાયુરેટિક્સ આપે એટલે તમારા બોડીનું પાણી લોસ થવાનું, એટલે ઓટોમેટિકલી તમારું વેઇટ લોસ થવાનું છે.
એનાથી તમારી ચામડી ઢીલી પડે, કરચલીઓ થવાની શક્યતા વધી જાય. પ્રોટીન સપ્લિમેન્ટ આપે એટલે શું થાય? પ્રોટીન આપણા બોડીમાંથી બોડીમાં પચતું નથી, એટલે તમને ભૂખ ઓછી લાગે, એટલે તમે તમારું ક્રેવિંગ ઓછું થઈ જાય, ખાવાનું ઓછું થઈ જાય. એ તો તમે જાતે પણ કરી શકો. તમે પ્રોટીન નેચરલી પ્રોટીન ડાયટ લઈને પણ બોડી વેટ લોસ કરી શકો, કેમ કે એની અંદર ફેટ નથી, ફેટ જમા નથી થવાનું, નવી ફેટ તમે નાખતા નથી, જૂની ફેટ તમે તમારું બોડી યુઝ કરતું જાય, તો એ સિમ્પલ વેમાં તમારું વેટ લોસ થવાનું છે, બરોબર? પણ મેં તમને શરૂઆતમાં જ કીધું હતું, માર્કેટિંગ ટેક્ટિક્સ.
બરાબર.
આ માર્કેટિંગ માર્કેટિંગ કરે એટલે લોકો એમાં ભરમાય અને પછી ખર્ચા કરે. પણ દરેક વસ્તુનું સોલ્યુશન આપણા રસોડામાં જ છે, જે આપણને ગોતતા આવડવું જોઈએ.
બરાબર. સાહેબ, મેડિસિનની ઓપીડીમાં ખાસ કરીને આવું બનતું હોય કે એક વર્ગ એવો હોય આપણા પેશન્ટનો જે કેરલેસ હોય, જેમ વાત કરીએ એમ, પણ એક વર્ગ એવો હોય છે જે ઓવર કોન્શિયસ હોય છે, વધારે પડતા જે સપ્લિમેન્ટ, વિટામિન્સ હદ કરતાં વધારે લઈ લે અથવા રોજે રોજ મલ્ટીવિટામિન કેપ્સ્યુલ લે છે અમુક લોકો, તો એના વિશે તમારું શું કહેવું છે?
જો, અતિની કોઈ ગતિ નથી, બરોબર? એટલે કોઈ પણ વસ્તુ વધારે પ્રમાણમાં બી સારું નથી કે કોઈ પણ વસ્તુની ઉણપ પણ સારી નથી, બરોબર? જનરલી આપણા જે ઇન્ડિયન રેસીસમાં જોવા મળે છે કે ભાઈ સૌથી વધારે ઉણપ રહેતી હોય તો બી ટ્વેલ્વની, ડી થ્રીની, બરોબર? પણ આની માટે પણ તમારે તમારા કોઈ પણ ફેમિલી ફિઝિશિયન હોય, ડૉક્ટર હોય, એની સલાહ લઈને આ બધા સપ્લિમેન્ટ્સ લેવા જોઈએ. કેમ કે એવું જરૂરી નથી કે જે વસ્તુ તમારા તમારા બોડીને હેલ્પ કરવા માટે બની છે એ પછી એક્સેસિવ માત્રામાં તમારા બોડી જાય તો એના નુકસાન હોય છે. જેમ કે વિટામિન સી વધારે પ્રમાણમાં લેવાથી સ્કર્વી નામનો રોગ પણ થાય, વિટામિન ડી ટોક્સિસિટી પણ થઈ શકે. એટલે તમારે સલાહ લેવી જોઈએ. સલાહ લઈને લો, તમારામાં ઉણપ છે એ પ્રમાણે તમારા ડૉક્ટર તમને પ્રિસ્ક્રાઇબ કરે એ પ્રમાણે લો તો વધારે સારું.
બરાબર. પછી સાહેબ, એવું હોય છે કે લોકો અમુક વાર સ્ટાન્ડર્ડ અને જેનેરિક મેડિસિનમાં કન્ફ્યુઝ થતા હોય છે કે કઈ વધારે બેટર, મને તો અહીંયાથી સ્ટાન્ડર્ડ લખી દીધી, તો એ બધે ફરતા હોય મેડિકલમાં કે મારે આ જ દવા જોશે, આ જ દવા જોશે, બીજી નહીં ચાલે. તો તમારા મતે આ કેટલું યોગ્ય છે?
જો, સાદી ભાષામાં કહું તો જેવું જેવું તમે રોકાણ કરો એવું તમને એનું પેલું મળે, પરિણામ મળે. એટલે એવું નથી કહેતો કે જનરિક દવા ખરાબ છે, પણ એની ક્વોલિટી અને સ્ટાન્ડર્ડ દવાની ક્વોલિટીમાં ફરક તો આવે. જે દાખલા તરીકે જે જે મેડિસિન જેનરિક મેડિસિન હોય તો એ એનો જે ડોઝિસ છે એ ઘણી વખત વધારે પણ દેવો પડે, જ્યારે સ્ટાન્ડર્ડ દવામાં ઓછા ડોઝમાં પણ પેશન્ટને જે તે રોગ હોય એમાં એને રિઝલ્ટ દેખાતું હોય છે. એટલે જનરિક મેડિસિન નો ડાઉટ સસ્તી હોય, લોકો બધા લોકો પૈસા ન ખર્ચી શકતા હોય, પણ જનરિક મેડિસિન તમે લેતા હોય, તમારા ડૉક્ટરને એની જાણ કરો, કેમ કે કાલ ઉઠીને કંઈ પણ તમે રિપોર્ટ કરો ને સારું ન થાય તો તમા તમા ડૉક્ટરને ખબર હોય કે ભાઈ જનરિક દવા ચાલુ હતી ને નથી આવ્યું, તો પછી જ્યારે એ સ્ટાન્ડર્ડ દવા ચાલુ કરે તો એનો ફરક ક્લિયરલી દેખાય છે. આ તો અમારે તો રોજિંદી પ્રેક્ટિસમાં આવતો એટલે મને તો ખબર છે. પેશન્ટોને હું સલાહ એ રીતે જ આપું. પણ પછી તો શું છે કે પેશન્ટ જે તે પેશન્ટ હોય એનું ઇકોનોમિકલ સ્ટેટસ હોય એ પ્રમાણે કરતા હોય તો આપણે પછી એ પ્રમાણે એડજસ્ટ કરવું પડે. પણ સ્ટાન્ડર્ડ દવા અને જનરિક દવામાં ફરક તો પડે.
બરાબર. સાહેબ, ખાસ કરીને હું જોવા જાઉં ને ઇન્ડિયન અને એમાંય ખાસ કરીને ગુજરાતીઓ, તો આપણને જ્યારે તકલીફ બહુ વધી જાય ને ત્યારે આપણે કોઈ એમડીને પકડીએ કે ભાઈ, મને તાવ મટતો નથી ને એટલે હું એની પાસે જાઉં છું. લોકો આપણને સેકન્ડરી ઓપ્શન તરીકે જોવે છે કે મને ઘરગથ્થુ ઉપચારથી સારું ન થયું તો હું ડૉક્ટર પાસે જાઉં. જ્યારે વિદેશોમાં એવું થાય કે રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવતા હોય છે. તો તમારા મતે એક હેલ્ધી વ્યક્તિએ ક્યારે ક્યારે હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ અને કેટલા કેટલા સમયે?
કોઈ પણ વ્યક્તિની ઉંમર ચાલીસ અથવા તો એનાથી ઉપર જાય તો એને વર્ષે એક વખત બોડી ચેકઅપ કરાવવું જોઈએ અને વર્ષે દર વર્ષે એક વખત, મિનિમમ એક વખત ઇકો, ટીએમટી આ કરાવવું જોઈએ. કેમ કે નોર્મલી જોવા જાવ તો પચીસ વર્ષ પછી આપણી બોડીની જેટલા પણ અવયવો છે, ગ્રંથિઓ છે, એ કામ કરવાનું ધીરે ધીરે ઓછું થવા માંડે. ચાલીસ વર્ષે શું છે કે આપણા બોડીની અંદર આપણા જે આપણી જે રક્તવાહિનીઓ છે, વેસલ્સ છે, એમાં ધીરે એ રિજિડ થવાનું શરૂઆત થાય અને આપણું મેટાબોલિઝમ ડાઉન થવાની શરૂઆત થાય, એટલે કે શક્તિનું જે આપલે છે એ ઓછું થવાનું શરૂઆત થાય, પાચન ઘટવાની શરૂઆત થાય. તો એ પછી આપણે આ બોડી ચેકઅપ કે આ રીતના જે અગાઉથી જે સાવચેતીના પગલાં લેવાની જે શરૂઆત કરીએ તો એ ટાઈમમાં વધારે સારું. અધરવાઇઝ લાઈફસ્ટાઈલ પ્રમાણે જો કોઈની લાઈફસ્ટાઈલ બેઠાડું હોય અથવા તો જંક ફૂડ વધારે ખાતા હોય તો એમને ત્રીસ વર્ષ પછી રેગ્યુલર વર્ષમાં એક વખત બોડી ચેકઅપ કરાવી લેવું જોઈએ.
બરાબર. સાહેબ, હવે મારો લાસ્ટ ક્વેશ્ચન એ છે જે મોડર્ન સાયન્સ વિશેનો છે કે હમણાં એક વેઇટ લોસ માટેનું ઇન્જેક્શન આવ્યું છે, ઓઝેમ્પિક, મોન્જારો, જે ઘણા મતલબ બોલિવૂડના સેલિબ્રિટીઓ લીધું, પોતાના ફોટો પોસ્ટ કર્યા, લોકોએ જોયું કે ભાઈ, આનામાં ડ્રાસ્ટિક વેઇટ લોસ થયો ઘણો ખરો. અને મારા ઓપીડીમાં બે ત્રણ લોકોએ મને બતાવ્યું કે હું આ બહારથી લઈને આવ્યો છું, ઇન્ડિયામાં અવેલેબલ નથી, મારે આને લેવું છે. તો તમારા મતે આવી સેલ્ફ મેડિકેશન લેવાય કે ન લેવાય અને આ કઈ રીતે કામ કરે?
એ જે મોલિક્યુલ છે ને, હકી- અ, હકીકતમાં એ મોલિક્યુલ ડાયાબિટીસ માટેનું છે, બરોબર? પણ એની એની ઇફેક્ટ એવી આવે છે કે એનું ઇન્જેક્શન લેવા પછી તમારું ક્રેવિંગ અને જે ભૂખ લાગવાની જે છે એ અ, તમારી અંદરથી જે તમને ભૂખ લાગવાની જે સેન્સ આવે છે એ ઓછી થઈ જાય. એટલે એ તમને ભૂખ ઓછી લાગવાની છે, એટલે તમે ખાવાનો ખાવાનું ઓછું જ લેવાના છો, જમવાનું, એટલે તમારો વેટ લોસ ઓટોમેટિકલી થવાનો છે, બરોબર? બોડી તમારા તમારું બોડી તમારું ફેટ યુઝ કરવા માંડે. પણ આ આ બધી દવાઓ છે એના બીજા ઘણા બધા સાઈડ ઇફેક્ટ હોઈ શકે, કેમ કે આ હજી નવું ડ્રગ છે, એટલે આના પરમ આના આના વિશે લોકોમાં ખાલી જે એની ઇફેક્ટ આવે છે એ એટલી જ ખબર છે, પણ એની સાઈડ ઇફેક્ટ શું છે, શું કામ, કોને લેવી જોઈએ, અ, ક્યારે લેવી જોઈએ, કેટલા ડોઝમાં લેવી જોઈએ, તો એની માટે તમારે તમારા ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. કોઈના કહેવાથી કે કોઈ ઇન્ફ્લુઅન્સરના કહેવાથી કે કોઈ મોટી મોટી જાહેરાતોથી એ એના ભ્રમમાં આવીને આપણે જાતે ડિસિઝન લઈને ન લેવાય. તમારા ડૉક્ટરની સલાહ લો. તમારા ડૉક્ટર તમારું ચેકઅપ કરે, જોવે અને જો એને એમ લાગે કે આ ડોઝ પ્રમાણે આ- આટલા ડોઝમાં લેવાની જરૂર છે, આટલું લેવાની જરૂર છે, એ પ્રમાણે લો.
Thank you સાહેબ, તમે દવા વિશેની માન્યતા અને ગેરમાન્યતા વિશે ઘણી સારી માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.